વાહ. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં છે. આપણો વ્લોગ જોતો એમ છે મજામાં જ. ફરી આપણે નવા વ્લોગમાં. જય માં મોગલ, જય દ્વારકાધીશ, રાધે રાધે. ગુડ મોર્નિંગ થઈ ગયું, બહુ મસ્ત મજાનું. સવાર હવામાન થોડા ફ્રેશ થઈ ગયા, નાસ્તો પાણી કરી લીધો ને ખેતરમાં આવી ગયા. અને આજે આપણે શૂઝ ઠપ કરી લીધા, શૂઝ ઠપ કરી લીધા ને તો જતો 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 ગારો તો જો સીધો હા ગારો રોગો ગારો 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 એવું થઈ ગયું. કાંઈ વાંધો નહીં, ખેતરમાં આવી ગયા ને તો ગારો તો થાય જ તે. તો ગારો ગારો થઈ ગયા ને મમ્મીની હવામાં માંડવી વીણી, એમાં તો આમ પસાટે આવેલી હોય ને પાયેલું હોય તા તા એમાં હે ને પાછળ હે ને ઈવડો એ ફૂલે ફૂલ ટાઈટ લાગી ગઈ ને તે ભડકો કર્યો. હું બતાવતો સાહમાં તાપે છે, બોલો, એ સાહમાં પઠો કરીને તાપે, ફૂલે ફૂલ ટાઈટ છે કે એટલે
મારા કામના પાર નહીં કે ટાઈટનું કામ.
મારા મમ્મીને ને બહુ ટાઈટ લાગે એટલે સાહમાં તાપે, બોલો, આમાં તાપી નહીં ખા.
હું કરું મરી જાય.
ફૂલે ફૂલ ટાઈટ છે. હવે આપણે તો ગામમાં ભાગવાન છે, તો આપણે તો હટકી ગામમાં. ઈવડે ગયો ભઠ્ઠો કરીને તાપે છે. આપણે તો હટકીએ ગામમાં. એડેની લુંબી બહુ મોટી મોટી થઈ ગઈ છે. માંડવી કાઢ્યા પછી બે પાણ પાઈ દીધા અને એડાની લુંબી જો બહુ મોટી મોટી થઈ ગઈ છે. સુરજ દાદા. તો ગાય જો આપણે કહેવામાં ગાડી નહીં જઈએ તો ખરા કેવી ગાડી છે આમ જો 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 ફોરેસ્ટમાં ગાડી નાખી દીધી મિત્રો આજ આપણે. આમ કેડી તો જો એક વાર તમે કેવી છે જો જો અહીંયા તો બહેતરીન લુક છે જો view. This is a forest. તો ગાઈસ આપણે ચડી ગયા છે માથે, ઓયડી માથે. ઓયડી માથે ચડીને ઊભા છો. અહીંયા કેબલ થોડોક વટાડવાનો હતો તે વટાડી દીધો છે આપણે. અને પીળી છાંય મારે હવે તુવેર બધી બાજુ. આમ ડ્રેગન છે. આપણે ઓયડી માથે ચડીને ઊભા છે અને દિનેશ ફેરાઈ નાખે. આપણે ઓયડી માથે ચડીને ઊભા છે. ભીંસા તો જો, ભીંસા હવાર હવારમાં કેવા થઈ ગયા છે. દિનેશભાઈ રેડે રેડે છે, કોઈ હોકારો નતું દેતું જ નહીં.
હા,
ઊંધા દેવાય અટાણે બખાડે.
ઊંધી ફરે ભાઈ. તો મિત્રો, પ્રકાશભાઈ પેનલ બોર્ડમાં મથે છે. જો જો, ડેન્જર પેનલ બોર્ડ છે. પ્રકાશભાઈ એના કરતા ડેન્જર કારીગર છે. આ બધા શેડા વીકીને ફિટ કરી દેવા છે. બોલો, ફ્યુઝ જો એક કેવડા હેવી છે, ફૂલે ફૂલ હેવી છે. એકવાર તો પાણી આવ્યું પણ કઈ મજા ન આવી. હવે શેડા બેડા ફેરવે ને હમણાં પાછું આવશે ફૂલે ફૂલ. કટકો ઉતરી જશો તો ઉતરી ઉતરી જાઓ દિનેશભાઈ. વાહ, કર દે ભાઈ. કાઢી નાખ્યો પ્રકાશભાઈ, પાણી કાઢી નાખ્યું. પ્રકાશભાઈ પાણી કાઢ્યું. ચાર ફૂટ ઉપર પંપુડો કર્યો ભાઈ. ચાર ફૂટ ઉપર પકા પાણી કાઢ્યું હતું. પ્રકાશભાઈ છેડા ફેરે. छोटे सिंह बैठे हैं इधर, देखो देखो, जो गया. અરે
ના ચડી જાય લાડી.
એ બોલો, પીલું હે ને, બહુ મસ્ત હે. પીલું જો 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 ગયું.
The next day.
Hello guys, good morning. કેમ છો બધે? મજામાં મજામાં જ છો? આપણા બ્લોગ જોતા હંમેશા મજામાં જ હોય. ફરી આપણે નવા બ્લોગમાં. જય મા મોગલ, જય દ્વારકાધીશ, રાધે રાધે. અને ગુડ મોર્નિંગ થઈ ગયો બહુ મસ્ત મજાનું. અને અમારા આરુધિબેન સવાર સવારમાં આવી ગયા હતા અહીં ઘરે. તેને લઈને એની વાડીએ જઈએ છીએ. આપણી ગાડીના પડી છે તો ગાડી લઈ જવાની છે. અને આરુધિબેન આવી ગયા હતા વાડીએ. આરુધિબેને પર્સ લીધું. આરુધિ, આ પર્સ લીધું તે? આમાં શું છે? પૈસા છે? પૈસા હે? નથી પૈસા? આરુધિબેનને એને મમ્મીએ પૈસા નથી દીધેલા. તો આરુધિબેનને હરોય સવારમાં ઘરે આવવું પડે. તો આરુધિબેન ઘરે આવી ગયા તો એને લઈ જવાના છે હવે ઢીંગલાને. તેને તેડી લીધા અને આપણો બ્લોગ ચાલુ કરી નાખ્યો છે.
ને હવાર હવારમાં મસ્ત સૂરજ દાદાની રોશની અને ઠંડી મિત્રો બહુ પુષ્કળ પડે. આ તો ટાઈટ લાગે તને બેન? ટાઢી છે? ટાઢી છે? હે ટાઢી? એ જો આરતી બેન કે ટાઈટ છે અહીંયા. અને પાછળ જો શેરડીનો વાડ છે, એનું મસ્ત લુક આવે છે. અને હું આરતી બેન ઊભા હઈ, આરતી બેન કુંડીની પાડી ઊભા રહી ગયા છે. હેલો ગાઈઝ, તો આપણે ભાઈ ગઈ ધોરાજી દુકાને આવી જાય ને, ભાઈ ગઈ દુકાને એ ધોરાજી થોડોક માલ લેવાનો છે દુકાનનો. હાઈટકા ધોરાજી ફોર વ્હીલ લઈને ઉપડ્યા, ઘણો બધો લેવાનો છે. તો
ઓલા છાપ નીકળે તો ભૂલી જાય. લઈ આવી પાછી.
તો ગાઈઝ, આપણે ટ્રાન્સપોર્ટે જ્યાં ટ્રાન્સપોર્ટથી ગાડી કરી છે ઓવરલોડ. તમને હમણાં હું બતાવું, કોઈ ગાડીમાં સામાન ભરી લીધો આજ Wegenar માં ઈકો તો ભરી લીધો બોલો. આપણે ઊભા આવી મુકા કાકા થોડીક પ્રાચીન કોયલું લેવાની હતી તો લેવા ગયા. અને પાછળ હું બતાવું હમણાં તમને બેક કેમેરો કરીને સામાન ભરી લીધો કે ઘટે નહીં એટલો. ફૂલે ફૂલ ઓવરલોડ કરી લીધી. જો એક કાર્ટૂન આવડું આ, બીજું કાર્ટૂન, આ ત્રીજું કાર્ટૂન, હેઠે બે મોટરું પડ્યું છે. હજી એક મોટર અહીંયા છે, જરી અહીં અહીંયા પડી છે. ફૂલ ઓવરલોડ Wegenar માં ફૂલ ઓવરલોડ સામાન ભરી લીધો હોય મિત્રો. જુઓ, ફૂલે ફૂલ ઓવરલોડ પાછલી સીટ કરી લીધી. અને હજી પાટિયા નાખવાના તો બાકી છે. પાટિયા બાટિયા નાખીને પછી ખાટક હાલો. નહીં, કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે જો. તો ગાઈસ, આપણે ગાળ લાકડાના ગોડાઉનમાં આવી ગયા છે. કાપેના સરખો જ્યાં કાપે ને ત્યાં અહીં કરવતી કેવડી મોટી છે બતાવું હું તમને. જો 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 જો, કેવડી મોટી છે. આમાં બધી લાકડા કાપી કાપીને થપ્પા મારેલા છે. પાટિયા થોડાક લેવાના હતા ને તો આપણે આવી. તો મિત્રો આમ જો, આમ જો કેટલા પાટિયા ને બધી ભરી લીધું. આમ જો, Wegenar ની વેલ્યુ કાઢી નાખી. આમ જો તો કરે હું બહાર ગાડી કરી નાખી લાગે. હવે આગળથી તે જગ્યા રહેવાની દીધી એવું કરી નાખ્યું. તો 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 સીટ ઉપર સુધી ભરી લીધી છે. આવું છે મિત્રો, હાવે હાવ ભરી જ છે બોલો.
મેં ગાડીની વેલ્યુ કાઢી નાખી. આ તો ગાડી આંકવા જેવું છે. આમ તો મારે તો થપ્પો માર્યો હે.
ઓય મારા બાપ.
હવે હવે Wegenar ની વેલ્યુ કાઢી નાખી મિત્રો. ઇકોમાંનો આમ એટલો સામાન પાછલી સીટમાં ભરી લીધો. ત્રણ મોટર, ત્રણ પાર્સલ, પાટિયા દહ લઈ લીધા. અને એમાંય બા ધોરાજીના રોદા.